તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે Vlog શરૂ કરીએ છીએ રાતે દસ વાગે અને અત્યારે આપણે છે એક સરસ મજાની જગ્યાએ, જો પાછળ લખેલ છે મેકડોનાલ્ડ્સ. તો આપણે મેકડોનાલ્ડમાં નથી જવાનું, આપણે છે ને સરસ મજાનું જે ઊંબાડિયું કહેવાય ને, જે દક્ષિણ ગુજરાતની પ્રખ્યાત વસ્તુ છે અને જે શિયાળામાં વધારે પડતું ખાવામાં આવે છે ઊંબાડિયું, જે માટલામાં છે ને પકાવીને બાફીને છે ને ઘણી બધી વેરાયટી બનાવી અને એ બનાવો તૈયાર કરવામાં આવે છે. તો આપણે એ ખાવા જવાનું છે. હમણાં ત્રણ ચાર મિત્રો આવે ને એટલે ગાડી લઈને આપણે નીકળવાનું છે અને આપણે ઊંબાડિયું ખાવા જવાનું છે. તો વીડિયો બન્યા રહેજો. બહુ ફેમસ જગ્યા છે, ઘણા બધા એક્ટરો કલાકારો છે ને એ પણ અહીંયા ઊંબાડિયું ખાવા પહોંચી ગયા ને આપણે પહોંચી જઈએ હમણાં. તો મિત્રો આપણી ગાડી આવી ગઈ છે ને આપણે ત્રણ ચાર મિત્રો છે એ જવાનું છે ઊંબાડિયું ખાવા માટે. મારી પાછળ જો બે મિત્ર છે. શું નામ ભાઈ તમારું?
કરશનભાઈ.
કરશનભાઈ છે, રાહુલભાઈ છે અને આપણે આ બાજુ છે સાગરભાઈ છે. તો ત્રણ ચાર મિત્રો મળી ગયા છે ને આજે અટાણે છે ને શિયાળાની ઠંડી બહુ છે, અટાણે રાતના વાગી ગયા છે દસ અને અમારે જવાનું છે ઊંબાડિયું ખાવા. તો હાલો તમે, બહુ ફેમસ જગ્યા છે અને ઘણા બધા કલાકારો છે ને એ અહીંયા પૂગી જાય ને આપણે પૂગી જાય. તો મિત્રો તો આપણે જાય છે ભાઈ, હજી દસ પંદર કિલોમીટર કાપવાના છે અને જો આપણે ભાઈ મસ્ત મજાના ગીત વાગે છે, ભાઈ પણ બધા મોજ લેતા જાય છે ભાઈ, મોજે મોજ હો ભાઈ. આજ તો નોબલ કરીને બહુ પ્રખ્યાત જગ્યા છે ઊંબાડિયું. તમે એવું હોય તો યુટ્યુબમાં ને સર્ચ કરી લેજો કે નોબલ ઊંબાડિયું, અને આપણા વિડીયોમાં બન્યા રહેજો. આપણે તમને ઊંબાડિયું બતાવવાના છે કેવી રીતે બને છે, શું છે, કેમાં ભાઈ કેવી આઈટમ હોય, શું શું એમાં મિક્સ કરવામાં આવે, તો એ તમને બધું દેખાડવાના છે. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. આપણે પહોંચી ગયા છે નોબલ ઉંબાડિયામાં અને હવે છે ને તમને જલ્દી જ આપણે ઊંબાડિયું બતાવવાનું છે, તો બન્યા રહેજો આપણી ચેનલમાં. જો આ સામે પહોંચી ગયા છે, આપણી આવી ગઈ છે, અમે ગાડી કરી દઈ છે પાર્ક અને પહોંચી ગયા છે નોબલ ઉંબાડિયામાં. મિત્રો આપણે નોબલમાં પહોંચી તો ગયા છે, પણ જો ટ્રાફિક બહુ ઘણી બધી છે અને પબ્લિકે તમે જો ઘણી બધી પબ્લિક આવી ગઈ છે. અને હવે આપણે ફાઇનલી ઘણા સમય પછી આપણો ઊંબાડિયું ચાખવાનો ટાઈમ મળ્યો છે ભાઈ. ઘણા સમયથી ઈચ્છા હતી કે ઊંબાડિયું ખાવા, પણ દક્ષિણ ગુજરાત આવી તો ખાવા મળે, કેમ કે સુરતથી લઈ અને મુંબઈ સુધીના વિસ્તારમાં મોટે ભાગે છે ને તમને ઊંબાડિયું જોવા મળશે, અને ખાસ કરીને શિયાળાની સિઝનમાં. તો અત્યારે ઠંડી તો બહુ જ છે, તો મેં કીધું આ સમયનો છે ને લાભ લીધા જેવું છે ને આપણે પહોંચી ગયા છે નોબલ ઉંબાડિયામાં. તો મિત્રો હું તમને જે એક્ટરની વાત કરતો હતો ને, અહીંયા જો તમને પોસ્ટર મારી સામે દેખાય છે, મેં કીધું તમને રૂબરૂ આવીને જ મારે બતાવવું છે, એટલે મેં વાત ન કરી કે હકીકત શું છે. જો અહીંયા તમે આ મારે પોસ્ટરમાં મારી સામે છે એ જોઈ શકો છો. અહીંયા ઘણા બધા છે ને એક્ટરો ને કલાકારો આવે ને ઘણી વખત અહીંયા છે ને આવીને જમવા આવે છે. તો આ છે ને તમને તારક મહેતાની આખી ટીમ છે ને અહીં ઊંબાડિયું ખાવા માટે આવી હતી, એનું પોસ્ટર છે ને જો અહીંયા તમારી સામે જ છે. આ છે ઊંબાડિયું છે, આમાં ઘણી બધી વસ્તુ મિક્સ હોય છે, એ તમને હું આગળ બતાવી, પણ આ તો ખાલી જસ્ટ તમને બતાવી દઉં કે આને કહેવાય છે ઊંબાડિયું.
હવે આપણો છે ને ઊંબાડિયું જોખાય છે એક કિલો.
હમણાં જોયો, જસ્ટ જોયો, હાલતા ત્યારે જ આવ્યો.
આપણે એક કિલો અત્યારે એને પેક કરાવ્યું છે. શું ભાવ શું છે ભાઈ? હા, તો ત્રણસો રૂપિયાનો છે ને પ્રતિ કિલોનો ભાવ છે ઉંબાડિયાનો. તો આપણે કિલો એક લઈ લીધો છે ને હાલો હવે આપણે ટેસ્ટ કરવાનું છે. તો મિત્રો આપણું ઊંબાડિયું આવી ગયું છે અને આ ઉંબાડિયામાં છે ને જો તમને બટેકા મળશે, પછી મીઠા ગાજર, સક્કરિયા ગાજર હશે, વાલોર અથવા તો સુરતી પાપડી, બરાબર. અને આ સિવાય પણ શું છે, બાફેલા બટેટા છે. ઉંબાડિયા સાથે છે ને આ ચટણી આપવામાં આવે છે. ચટણી આવી ગઈ છે ને આપણે મગાવી લીધી છે છાશ. અને હવે આપણે જો ચારેય મિત્રો રેડી થઈ ગયા છે ઊંબાડિયું ખાવા માટે. ભાઈ રેડી ને સાગરભાઈ?
એકદમ રેડી.
તો હાલો ભાઈ જલ્દી ટેસ્ટ કરી લે, કેમ કે હવે હે ને મોઢે પાણી આવે છે, રેવાતું છે નહીં ને વિડીયો બનાવવો છે આપણે ભાઈ, એ જરૂરી છે ને આ જરૂરી છે. તો હવે પેલા આ ચાલુ કરી દઈએ બરાબર, પછી તમને કહીએ કેવું બન્યું છે.
મિત્રો, આપણે ઊંબાડિયું ખાઈ છે ને કે જરાય ધ્યાન જ નથી આપતા. તમે જોઈ શકો છો એટલા ખાવામાં તલ્લીન થઈ ગયા છે ને કે વાત જ ના પૂછો. એટલો એને ભાવ્યું છે ને, ઠેઠ દ્વારકાથી અહીંયા આવ્યા છે.
એક નંબર ઉબાડ્યું,
કેટલા કિલોમીટર કાપી?
સાતસો આઠસો કિલોમીટર કાપી નાખ્યો ભાઈ ઉંબાડિયા હાટો.
સ્પેશિયલ ઊંબાડિયું હો ભાઈ, તમે એકવાર જરૂર આવજો.
નોબલ ઉંબાડિયું.
આપણે ચાલુ કરી દઈએ ઊંબાડિયું. ખરેખર આપણે ટેસ્ટમાં સારું લાગ્યું છે. જો તમને બતાવું, આમાં છે ને આ બટેકાની જે છે ને આમાં વચ્ચે છે ને મસાલો ભરેલો હોય છે. અને આ છે ને ચટણી બનાવી છે એ પુદીનાની ચટણી છે. અને છાશ છે, આ ગાજર છે, પણ આ ગાજરની જે છાલ હોય ને એ કાઢતી જવાની અને અંદર જે મસાલો મસાલો હોય ને એ ખાતો જવાનો, ચટણી સાથે ને છાશ પીતું જવાનું, મોજ લેતું જવાનું. પણ સ્વાદ બહુ મસ્ત છે. આપણે પેલી વખતે છે ને ટ્રાય કર્યું છે, પણ બહુ મજા આવી ભાઈ. ભાઈ તમને કેવું લાગ્યું ઊંબાડિયું?
એક નંબર.
તમને ભાઈ કરશનભાઈ?
એક નંબર ભાઈ. એક ફેર ટ્રાય કર્યા જેવું જ છે, ટ્રાય તો કરો.
સો ટકા. તો ભાઈ તમે જયારે આવો ત્યારે નોબલ ઊંબાડિયું છે અતુલ પાસે, મુંબઈ હાઈવે ઉપર, નેશનલ હાઈવે ઉપર, તો જરૂર આવજો. અને હું હજી ચાલુ રાખો ભાઈ, નકર આ બધા ખાઈ જાય, મારા ભાગમાં કઈ વધશે નહીં. હાલો આપણે ફાઇનલી છે ને ઊંબાડિયું ખાઈ લીધું છે. ઉંબાડિયામાં તકલીફ કેવી થઈ હતી તમને વાત કરી દઉં છે ને, છેલ્લે એક કિલો ઊંબાડિયું વધ્યું હતું અને ભાઈને રિક્વેસ્ટ કરી, મેં કીધું ભાઈ અમે દ્વારકાથી છે ને સાતસો આઠસો કિલોમીટરની ઊંબાડિયું ખાવા હાટવા આવ્યો હો ને તમે આવું કરો છો. છેલ્લે એક કિલો હતો ને અમને આપી દીધું કે આવો લ્યો ખાઈ નાખો. અને ઊંબાડિયું મજા આવી ભાઈ, એક નંબર ઊંબાડિયું હતો ને ભાઈ બંધુ બધાને મજા આવી છે. તો તમે પણ જરૂર ને જરૂર છે ને ટેસ્ટ કરજો, બહુ મસ્ત બને. મિત્રો આપણે પાછા નીકળી ગયા છે ગાડી લઈને, ઊંબાડિયું ખાઈ લીધું છે ને હવે આપણે જવાનું છે હોટલમાં જમવા, કેમ કે આપણી ભૂખ રહી ગઈ ભાઈ. છેલ્લે એક કિલો વધ્યું હતું તો અમારા બધાના ભાગમાં અઢીસો અઢીસો ગ્રામ વધ્યું, એમાં મોટા ભાગના આ બધા ભાઈબંધ ખાઈ ગયા ને હું Vlog બનાવતો રહ્યો. હવે મારે છે ને ભૂખ લાગી ગઈ ને અમે બધા પાછા એને હોટલે જવાના અહીં. તો હાલો હોટલમાં જઈને જમી લઈએ. પેલા પહોંચી ગયા છે હોટલમાં, કેમ કે હજી ભાઈ થોડીક ભૂખ રહી ગઈ છે ને હવે ત્રણ ચાર મિત્રો થઈ જાય ઉતરી ગયા છે ને અમે આવી ગયા છે હોટલ વિરમ નેશનલ હાઈવે ઉપર આવેલ છે. તો હાલો ભાઈ, કંઈક કટક બટક કરી નાખીએ. ભૂખ રહી ગઈ ભાઈ તને?
મારા લઈ.
ઊંબાડિયું ખાધું તોય? હે, ઊંબાડિયું ખાધું તો હજી ભૂખ રહી ગઈ?
હા, ભૂખ તો યાર હજી બધી બાકી જ છે અહીંયા યાર, દગો થઈ ગયો.
એક કિલો માં હું થાય?
હા, અઢીસો અઢીસો ગ્રામ બધાને ભાગમાં આવતું હતું, એમાં મારા ભાગના અઢીસો ગ્રામ માંથી આ બધા ખાઈ ગયા. હું વીડિયો બનાવતો રહ્યો.
અડધો કિલો તો હું જ ખાઈ ગયો.
આ બધા જો, આ ભાઈ આ ભાઈ અડધો કિલો,
હું અડધો કિલો ખાઈ ગયો.
કરશનભાઈ તમે નહીં આવી શકો.
અને આ પાછળ બધા ખટારા પડ્યા ને એ આપણા નથી, અહીંયા પાર્કિંગ કરીને જમવા આવ્યા. આ ભાઈબંધો બધા ઓર્ડર દેવા બેઠા. કેવું કેવું મગાવો ભાઈ?
આપણે મગાવ્યું મિત્રો પનીર દિલરુબા.
બોલો, આવા આવા ગોતી આવે.
કોઈએ ટેસ્ટ કર્યો છે?
આવડા મેનુ હતું ને એમાં નામ નતું ને એવું આની ગોઈતું. બોલો.
આજ આપણે ટેસ્ટ કરી હો. તમે કોઈ કર્યો તો કમેન્ટમાં જણાવી દેજો.
હા, પનીર દિલરુબા કીની કીની ખાધું ને કેવું હોય ટેસ્ટમાં એ જરા કમેન્ટ કરી દેજો ભાઈબંધ બધા હો.
ઓકે
કરશનભાઈ, હવે બીજું શું પનીરનું મગાવવું છે?
પનીર બેવફા.
પનીર બે
આ ભાઈ કેવા કેવા નામ લે, આ દુકાન હોટલ વાળા ગોટાળે ચડી જાય, આને હું મગાવીએ ભાઈ? આ બધા પનીર બે વફા જોઈ.
છે ને not not છે કે નહીં?
બોલો લે, અઘરી નોટું હે બધી, આ ગોતી આવ્યા ક્યાંકથી. આજ મારા ભેગી આવી ગઈ ભાઈ આ નોટો ભેગી નોટ. આપણા ભાઈબંધની ફરમાઈશ ઉપર છે ને પનીર દિલરુબા મગાવ્યું છે.
જો તમે
તમને જરી દેખાડી દઈ કેવું છે પનીર દિલરુબા, જોઈ લ્યો ભાઈ કેમ છે બાકી.
આને કહેવાય પનીર દિલરુબા.
અમે બે વફા મગાવી
વાહ ભાઈ વાહ, આવું તમને ખબર નતી, આજ પહેલી વાર જાણું જડ્યો ભાઈ દિલરુબામાં દીવો થઈને આવ્યો ભાઈ.
અને અહીંયા જ આપી દેજો.
પનીરનો ટુકડો કરી નાખ્યો દિલનો.
બનાવીને આપો ને પડે. રાખી દો એને.
હજી ભરી
Thank you.
સાચું કહું ને ભાઈ, પનીર દિલરુબા છે ને બધાના ટુકડે ટુકડા કરી નાખ્યા. જો આ દિલના બધાના કટકા કરીને બધાને એક એક દઈ દીધા. ભાઈ માપ રાખો માપ, આ જોતા મંડાઈ રહી હતી હાવ.
નહીં, હજી બહુ ભૂકો હવે યાર.
બે બે મશીન હાકે હતી પણ આવ આમ આંખો બંધ કરી
બે આવી હતી મંડાણો.
હજી બીજા પરોઠા મંગાવવા ને ભાઈ.
મશીનમાં ઓઇલ બોઇલ ઘટી જાય, અમારે વાંધા પડીએ, અડધી અહીંથી ભાગવું પડીએ.
મારા ભાઈ મંડાણા હે જોતા બે રાક્ષસ.
મારું નામ ખોટું ના દો છે, પેલું પરોઠું છે.
તું અહીંયા દસ રોટલી ઉલારી ગયો અને પેલું પરોઠાની પતા તું
હા, આગલા બધું દાબી ગયો, એ તો બધું નોખું. આ અમારા ભાગના પરોઠા હતા એ ખેંચી ગયા.
એમ નહીં, એની તકલીફ લાગે.
બોલો, આમ રહી ગયા આપણે ભાઈ.
વિદ્યા બનાવવામાં,
હાલો ભાઈ, આ પરોઠું એક ભાગમાં આવ્યું હશે, એલું ખાઈ નાખીએ.
નકર આ એકે રહેવા નથી દેવાના.
બે બહુ ખાઈ ભાઈ.
અમારે હજી ગાડી આખવી સો કિલોમીટર દૂર.
મિત્રો, આપણે હોટલ હતા ને જમી લીધું છે ભાઈ, જમવાની મજા આવી ગઈ ને. Thank you very much આ ભાઈ માટે, સર્વિસ મસ્ત લાગ્યું અને આ ભાઈની સર્વિસ જોરદાર હતી.
કેવું લાગ્યું જમવાનું અમારે હોટલમાં? સારું લાગ્યું ને? Thank you.
તરત મગાવ્યું, ગરમ ગરમ આવી ગયું, જે પણ વસ્તુ મગાવી ડાયરેક્ટ હાજર થઈ જતી. Thank you ભાઈ, ખરેખર મજા આવી.
ભાઈ જેવો ભાઈ બંધ એક તું જ મારો.
મિત્રો આપણે પાછા એને ભાઈ રિટર્ન જાય છે ને વચમાં છે ને આ બધા ભૂખા થયા કે આઈસ્ક્રીમ ખાવી. બોલો, આ તો કેમ જાણે કોઈ દી કઈ ખાવા જ ના જોડે એની જેમ બધા મંડાણા.
એટલું હાથ
અને ફોર વ્હીલ છે ને ગાડીની જે મેન સ્ટેશન છે ત્યાં અંદર રાખી દીધી. બોલો, મેન કાઉન્ટર પાસે કે લાવો ભાઈ આઈસ્ક્રીમ.
Drive through
હવે છે ને આપણે શું મગાવી ભાઈ? આઈસ્ક્રીમ મગાવી, candy, softy ice cream મગાવી છે ભાઈ.
softy ice cream મારા તરફથી કસ્ટમ ભાઈ.
હા,
સોફ્ટી સોફ્ટી.
અરે
આ ભાઈ તરફથી સ્પોન્સર છે હો ભાઈ, એ પેલા કહી દઉં. હા, કરશનભાઈ તરફથી સ્પોન્સર માં છે.
તૈયાર
આ માલધારી નો રુતબો જો, આમ જો મેકડી માં ગાડીઓ પડી તાણે બાર વાગે. કેટલા વાગ્યા? જો બાર ને દસ થઈ છે મિત્રો.
એ તૈયાર જ છે ભાઈ.
અહીંયા અહીંયા આમ જો બહાર ને
અહીંયા આમ જો માલધારી ની ગાડીઓ પડી.
સોફ્ટી આવી ગઈ છે ભાઈ, અમારા સ્પોન્સર. Thank you ભાઈ સ્પોન્સર.
Welcome.
બિલે લઈ ગયો.
સ્પોન્સર તરફથી ભાઈ આવી ગઈ છે સોફ્ટી આઈસ્ક્રીમ. મિત્રો આજે છે ને ભાઈ ભાઈબંધ ભેગી બહુ મજા આવી છે કે એની કઈ વાત ના પૂછો. આ જિંદગીના જે શું કે મેમોરેબલ દિવસો કહેવાય ને, જે આયરોનિક આયરોનિક મોમેન્ટ્સ, એવા દિવસો છે. અને આ ભાઈબંધોનો ભાઈ ખૂબ ખૂબ આભાર કે ભાઈ આ બધું પ્રોગ્રામ કર્યો ને ખાસ કરીને કરશનભાઈનો, કેમ કે એના તરફથી ને અમને ભાઈ ઓલી સોફ્ટી ખાધી ને એ બધા એના સ્પોન્સર ઈ છે.
અને ફોર વ્હીલ ના સ્પોન્સર પણ એ જ છે.
તો આ ફોર વ્હીલના સ્પોન્સર છે. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, thank you very much ભાઈ, મળીને મજા આવી.
ભલે બોલે ઓછું પણ એના ઈશારામાં તમે સમજી જાઓ.
હા હા, કોમેડી જોરદાર હોય, એના એક્સપ્રેશન થી જ કોમેડી હાલે. Thank you ભાઈ સાગર,
ઓકે,
સાગર તમે આવ્યા.
મળીને ખૂબ મજા આવી બરાબર ભાઈ. અને આ તો ભાઈ હાલતા ને ચાલતા ભેગો થતો એટલે એની કઈ ઉપાધિ છે નહીં બરાબર.
ઘરના માણસ છે, ઘરના માણસ.
તો વિડીયોને છે અહીંયા પૂરો કરવાનો છે ભાઈબંધ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, નવો હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને ઇન્સ્ટાગ્રામમાં antikaayar ને ફોલો કરવાનું ભૂલતા નહીં.
નહીં તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
Bye bye.